بسم الله الرحمن الرحيم.
ઔઝુબિલ્લાહિ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામ અલૈકુમ. આપ સૌને ઈદે ગદીર મુબારક. હું અત્યારે આવ્યો છું કરબલામાં, ઈદે ગદીરની સબ છે. કાલે સવારે ઇન્શાલ્લાહ Najafમાં આવીશ, Najafની ઝિયારત કરાય. અત્યારે હું કરબલામાં છું, તમને બૈનુલ હરમૈન દેખાડું છું. આપ જો, આપ લોકો જોવો, ઝિયારત કરો. મારી પાછળ છે જે મૌલા અબ્બાસ અલૈહિ ઇસ્લામનો રોજો છે અને સામેની તરફ છે એ મૌલા હુસેન અલૈહિ ઇસ્લામનો રોજો છે. આપ જોઈ શકો છો નાના નાના છોકરાઓ. એ સામે મૌલા હુસેન અલૈહિ ઇસ્લામનો રોજો છે. હું તમને આ બધી ઝિયારત કરાવીશ, આપ ઝિયારત કરજો. આ બૈનુલ હરમૈન છે. આ બૈનુલ હરમૈન છે. પબ્લિક જોવો. અહીંયા બેઠવા માટે પણ સહેન આપેલો છે. આ બૈનુલ હરમૈનમાં બધા બેસી પણ શકે છે. નમાઝ, ઇબાદત, ઝિયારત, દુઆ. હું તમને હમણાં લઈ જાઉં છું મૌલા અબ્બાસ અલૈહિ ઇસ્લામના રોજામાં. હમણાં તમને અહીંયા લઈ જઈને હું ઝિયારત કરાવું છું. પછી આપણે પાછા આવશું મૌલા હુસેન અલૈહિ ઇસ્લામના રોજામાં, અહીંયા જઈને આપણે ઝિયારત કરશું. આપણે આવી ગયા છીએ મૌલા અબ્બાસ અલૈહિ ઇસ્લામના રોજામાં. હમણાં આપણે અંદર જઈને ઝિયારત કરીએ છીએ. આપ સૌ ઝિયારત કરજો. હું તમને અંદર જઈને ઝિયારત કરાવું છું, ઝિયારત કરજો. માશાઅલ્લાહ, આ મૌલાના રોજાની સજાવટ છે, આપ જોઈ શકો છો. મૌલા અબ્બાસ અલૈહિ ઇસ્લામના રોજાની સજાવટ છે. આ બાબે કિબલા મૌલા અબ્બાસ અલૈહિ ઇસ્લામનો રોજો છે. ગેટ બાબે કિબલા ગેટ છે, ગેટ નંબર એક. આ અહીંયા નમાઝનું ચેન છે.
માશાઅલ્લાહ, ઝુમ્મર જુઓ આપ સૌ. અસ્સલામુ અલૈકુમ યા મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ. અસ્સલામુ અલૈકુમ યા અબુલ ફઝલ અબ્બાસ અલૈહિસ્સલામ. અસ્સલામુ અલૈકુમ મૌલા મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ. અને માશાઅલ્લાહ, હવે આપણે અંદર જઈએ છીએ, ઝિયારત કરીએ. આ જે જેટલું જેટલું ગોલ્ડ દેખાય છે ને બધું ગોલ્ડ સોનાનું છે. સોનેરી કલરનું જેટલું દેખાય ને બધું સોનાનું છે. માશા અલ્લાહ મુહમ્મદ વ આલે મુહમ્મદ. માશાઅલ્લાહ, આ રોઝે ઝરીએ મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ છે. ઝરીએ મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ છે. ઉપરની જે બધી ડિઝાઇનો છે કાચની છે, ઝુમ્મર છે. આપ સૌ ઝિયારત કરો, દુઆ કરો. મૌલા આપ સૌને પણ અરબીનમાં જે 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 નથી આવ્યા એને ઝિયારતમાં બોલાવે. મૌલા હર કોઈ મોમિનને ઝિયારતમાં બોલાવે. મૌલા સૌને ઝિયારતમાં બોલાવે. મૌલાની વિલાદત આપ સૌને બહુ બહુ મુબારક. હવે આપણે અહીંયાથી જઈએ છીએ શહેરમાં મૌલા અબ્બાસ અલૈહિસ્સલામના રોજામાં ઝિયારત કરશું, દુઆ પડશું, પછી નમાઝને પછી મૌલા અબ્બાસ મૌલા હુસેન અલૈહિસ્સલામના રોજામાં ત્યાં જઈને ઝિયારત ને દુઆ. બીજે હું તમને મૌલા હુસેન અલૈહિસ્સલામના રોજાની પણ ઝિયારત કરાવું છું. અલ્હમ્દુલિલ્લાહ, આપણે મૌલા અબ્બાસ અલૈહિસ્સલામના રોજાની ઝિયારત થઈ ગઈ છે. હવે આપણે અહીંથી જઈશું મૌલા હુસેન અલૈહિસ્સલામના રોજામાં, અહીંયા ઝિયારત કરી, દુઆ કરી, પછી Najaf માટે સવારે રવાના થશું. આપણે હવે જઈએ છીએ મૌલા હુસેન અલૈહિસ્સલામના રોજામાં ઝિયારત કરવા. હમણાં હું તમને અંદર મૌલા હુસેન અલૈહિસ્સલામના રોજામાં ઝિયારત કરાવું છું, આપ ઝિયારત કરજો.
અલ્હમ્દુલિલ્લાહ, આપણે આવી ગયા છીએ મૌલા હુસૈન અલૈહિ ઇસ્લામના રોજામાં. આપણે ઝિયારત કરીએ છીએ. અહીંયા નમાઝનો સેન છે. અરબઈનમાં તમને અહીંયા પગ રાખવાની પણ જગ્યા ના મળે, આટલી બધી પબ્લિક હોય. સામે મેમ્બર રહીશી છે. આ મેમ્બર ઉપર અરબઈનમાં પ્રોગ્રામ થાય છે. મીર હસન મીર, પછી જનાબ નદીમ સરોવર સાહેબ, બધાનો પ્રોગ્રામ થાય છે અહીંયા. બધા નોહાખાનનો પ્રોગ્રામ અહીંયા થાય છે. મૌલાના અલી રઝા રિઝવી જે પણ મૌલાના હોય છે એ બધાનો મજલિસનો પ્રોગ્રામ અહીંયા થાય છે. આપણે હવે અંદર જઈશું ઝિયારત કરવા. આ છે ગંજે સોહદા છે, કરબલાના સોહદા, કરબલાના દફન અહીંયા કરેલા છે. સોહદા કરબલા લેશે અહીંયા છે. હું તમને અંદર ઝિયારત કરાવું છું અહીંયા. મોલેકા માશાઅલ્લાહ, આપ લોગ ઝિયારત કરી શકો છો. આપ સબ ઝિયારત કરો. મોલા આપ સૌને પણ આવી ઝિયારત કરવાનો મોકો મળે, બોલાવે મોલા આપ સૌને પણ ઝિયારત કરવા બોલાવે. મોલાથી મારી આ જ દુઆ છે કે તમને લોકોને પણ આવી ઝિયારતનો મોકો મળે. અને જે જે બીમાર છે બીમારીની શિફા માટે પાંચ વખત અમ્મા યુઝિબલની તિલાવત કરવા માંગ. જો નાના નાના છોકરાઓને એક ખંભે બેસાડીને લાવે છે. માશાઅલ્લાહ છે એ જનાબે હબીબ ઇબ્ને મઝાહિર અલ ઇસ્લામની છે. મૌલા હુસૈન અલ ઇસ્લામના હરમની અંદર જ છે. આ તરફ છે હબીબ ઇબ્ને મઝાહિરની. આપણે રોઝે ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામની ઝિયારત થઈ ગઈ છે. હવે આપણે અહીંથી જઈશું મકામે જનાબે અલી અકબર અલૈહિ ઇસ્લામ, મકામે જનાબે અલી અકબર અલૈહિ ઇસ્લામ. હવે આપણે અહીંયા જઈને ઝિયારત કરશું. આપણે આ તરફ આવેલું છે, પાછળની તરફ. હા, માશાઅલ્લાહ, મકામે જનાબે અલી અસગર અલૈહિ ઇસ્લામ છે. અલ્હમ્દુલિલ્લાહ, આપ સબ ઝિયારત કરો. આ બાજુ બીજો છે, બે ઝૂલા છે.
મૌલા આપ સૌને પણ આવી ઝિયારત કરવાનો મોકો મળે. મૌલા આપ સૌને પણ ઝિયારત નસીબ કરે, ઝિયારતમાં બોલાવે. શહેઝાદા જનાબ અલી અકબર અલૈહિસ્સલામ છે મકામ હે શહેઝાદા જનાબ અલી અકબર અલૈહિસ્સલામ. આપ સબ ઝિયારત કરો. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન અર્રહમાનિર રહીમ. બિસ્મિલ્લાહ.